ભાઈ તોહિતભાઈ આવી ગયા, તોહિતભાઈ આવી ગયા છે ઘોડી લઈને. અહીંયા હું વાટ જોઈને બેઠો. હા, નદી મેરે પૂક્યા છે ઘોડીને અમે બધા આ ડેમ બાપુ આવી ગયા છે. બાપુ, આજે ક્યાં જવાનું છે ઘોડી લઈને?
લાખાપીર.
ભાઈ, આજે પાણી વધારે જ છે એટલે ઘોડી આવે છે ધીરે ધીરે. આવી ગયા છે આપણે બીજી ઘોડી વાળા ભાઈ. ત્યાં બે ઘોડી ભેગી થઈ છે. એ બે ઘોડી ભેગી થઈ ગઈ છે રસ્તામાં. બીજી ઘોડી પણ અમે મળી ગઈ તમને. હવે બે ઘોડી આવે નીકળી છે રસ્તામાં અહીંયા ગામમાં. બાપુ પૂકી ગયા છે અહીંયા દરગાહે. બાપુ અકલ મારે છે કે આજનો વ્લોગ અહીંયા પૂરો કરતા નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, ફરીથી આવી ગયા છે એક નવા વ્લોગ સાથે. આજે ઘોડીને લઈને જવાના છે આમ નદી બાજુને. આમ આગળ બાપુ આવે છે હમણાં અને ઘોડીએ પાછળ છે. હું અહીંયા આગળ રોડમાંથી આવી ગયો છે, અહીંયા વાટજોને ઊભો છે. તો ભાઈ ઘોડી લઈને આવે છે પાછળ. હમણાં આવે એટલે આગળ જોઈએ ક્યાં જાય છે આજે લઈને ઘોડી જવાના છે. એ બધા આવે પછી પ્લાનિંગ કરીએ. બાપુ અમારે આવીને નક્કી કરશે કે આજે ઘોડી લઈને ક્યાં જવું છે. બાપુ આવે પછી જોઈએ ક્યાં લઈ જાય બાપુ. ભાઈ તોહિતભાઈ આવી ગયા, તોહિતભાઈ આવી ગયા છે ઘોડી લઈને. અહીંયા હું વાટ જોઈને બેઠો હતો અહીંયા. એ આમ હું વરસાદના હે ને એટલે રસ્તામાં ગારો છે, એના કારણે મોડું થઈ ગયું હતું થોડુંક. આવી ગયા હવે. હા, નદી મેરે પૂક્યા છે ઘોડીને અમે બધા. આ ડેમ નદીનો અવાજ આવે છે એના કારણે અવાજ થોડોક ઓછો આવતો હોય છે મારો. પાણી પડે છે ને એના કારણે. બાપુ અમારા આગળ ઊભા હતા અહીંયા નદી વાટ જોઈને ઊભા હતા. બાપુને અમારા નિજામભાઈ ભાઈ. હમણાં બાપુ અહીંથી કહે કે ક્યાં જવાનું છે ને શું છે. બાપુને પૂછી હાલો જઈને કે ક્યાં જવાનું છે બાપુ આજે. બાપુ આવી ગયા છે. બાપુ, આજે ક્યાં જવાનું છે ઘોડી લઈને?
લાખાપીર.
ભાઈ, આજે બાપુનું કહેવાનું છે લાખાપીર જવાનું છે. બાપુનું નક્કી થઈ ગયું છે, હવે જાય રવાડી લાખાપીર આજે. ભાઈ, બાપુએ એવું નક્કી કર્યું છે કે અટાણે લાખાપીરે જવાનું છે. હમણાં તમે જોયું. હવે જાય હમણાં બાપુ. હવે અહીંયાથી ઘોડી કોણ લાવે છે લાખાપીર સુધી. લાખાપીર તો અહીંથી ત્રણ ચાર કિલોમીટર થાય. આગળ બતાવશું શું શું થાય છે આગળ જઈએ. અટાણે અહીંયા નદી મેરે ઊભા છે બધી રવાડી. ભાઈ, બાપુ આવી, બાપુ અમારા ભેગા ગાડીમાંથી બેસી ગયા છે. બાપુ એમાં ઘડીક વિડીયો વિડીયોને બનાવ્યા અહીંયા. ઘોડીને જરીક એને હજી એની રીતે કરવાનું એ બધું કર્યું અને પછી હવે આગળ નીકળી જાય રવાડી લાખાપીરે જવા માટે. હવે લાખાપીરે શું થાય, આ રસ્તામાં હજી તો અહીંથી ચાર પાંચ કિલોમીટર થાય છે. તોહિતભાઈ પાછળ ઘોડી લઈને આવે છે. ઘોડી આજે થોડાક એને હાલવામાં ધાંધિયા કરાવે છે તોહિતભાઈ મેરે પણ. જોઈએ હવે બાપુ એ ઘોડીમાં કંઈ કરે તો એમાં પગ પગમાં લાગી ગયું લાગે, એટલે હવે બાપુ તો હવે હલાવશે હમણાં થોડાક આગળ જઈને. જોઈએ આગળ. પાણી વધારે જ છે એટલે ઘોડી આવે છે ધીરે ધીરે પાણીમાં. અમે થોડાક સ્પીડમાં કાઢી દીધી પાણીના કારણે, પાણીમાં ગાડી ધીમે નથી હાલે. બે ઘોડી રસ્તામાં ભેગી થઈ ગઈ છે. જોઈ લે તમે, નાની એક વછેરી છે ભેગી, જોઈ લેજો તમે.
નાની છોકરા બચી છે ભેગી વછેરી.
એ બે ઘોડી ભેગી થઈ ગઈ છે રસ્તામાં. બીજી ઘોડી પણ સામે મળી ગઈ તમને. હવે બે ઘોડી આવે નીકળી છે રસ્તામાં. અહીંયા ગામમાં આવી ગયા છે. બીજા ભાઈ અહીંયા અહીંયા રહી છે ને ગામમાં, એ ઘોડી લઈને આવી ગયા. અમને તો ખબર નથી, અચાનક આવી ગયા અહીંયા સામે મળ્યા. હવે એના એની ઘોડી પછી અમારી ઘોડીની પાછળ વળી ગઈ, આગળ પાછળ આગળ પાછળ હાલે. ભાઈ, બીજી ઘોડી હતી એ વહી ગઈ હવે અહીંથી. એ લોકોનું અહીંયા ફાર્મ આવી ગયું એટલે અહીંયા રોકાઈ ગઈ ઘોડી. અહીંથી વરી ગયા ઘોડી. બે ઘોડી ભેગી થઈ હતી એટલે ઓલા લોકોની ઘોડી જરીક વધારે લોચા કરતી હતી. એના ભેગી નાની વછેરી પણ હતી, બહુ સુપર વછેરી હતી. બાપુ પૂકી ગયા છે અહીંયા દરગાહે. જોઈ લે તમે, અહીંયા દરગાહ આવી ગઈ છે.
બાપુ, આ કઈ દરગાહ છે બાપુ? આ લાલ સાહેબ અહીંયા આવી ગયા છે.
લાલસા પીર.
ચાદર બાદરને ચડાવે છે બાપુને. બાપુ ગયા છે અંદર ફાતીઓ પડવા. આ ઘોડીને લઈને અહીંયા તોહિતભાઈને બહાર ઊભા છે. બાપુ પેલા ફાતીઓ પડવા ગયા છે અંદર. અંદર ઊભા છે, તમને દેખાતા હોય તો. બાપુ થોડોક ઝાડ આડું આવી જાય છે. લીમડો છે મોટો. હે ભાઈ, દરગાહેથી નીકળી ગયા છે અને દરગાહેથી બાપુએ ઘોડી લીધી હતી. હવે બાપુ આ દરગાહની બહાર નીકળી ગયા છે. હવે તો બારોબાર આવી ગયા છે.
બાપુનો રુતબો આવ્યો પણ નીકળા. રુતબો બી હતા નાઈ.
નીકળી ગઈ છે રવાડી હવે અહીંયા દરગાહેથી. જોઈ લેજો, બાપુ હલાવે છે ઘોડી, હમણાં સ્પીડ પકડશે.
અરે વાહ બાપુ વાહ, લીપટની બાપુ લીપટની.
હ જો પકડી ગઈ છે સ્પીડ. બાપુ ઉતરી જાય છે. બાપુ કે મારે હમણાં નથી બેવું, કે હમણાં કોઈક નિજામભાઈ બેસી જાય. હવે નિજામભાઈ રવાડી પાછી ઘરમાં છે. હવે નિજામ હવે નિજામભાઈ ઘોડી હલાવે છે, જોઈ લેજો તમે. અહીંથી થોડો થોડો રસ્તો ખરાબ છે, એના કારણે ધીમે ધીમે હાંકી છે. બાપુ અહીંયાથી ઉતરી ગયા છે. બાપુ કે મારે હમણાં નથી હલાવી ઘોડી. બાપુની કઈ ગાડીમાં આવે છે પાછળ. હવે હું ને તો જ ભેગા છે અટાણે તો આવે છે પાછળ. બાપુ મેં નથી નિજામે ઘોડી લે, બાપુએ ઘોડી નિજામભાઈને દઈ દીધી. પછી હવે આવે છે નિજામભાઈ લેવલ જરીક અમારે ઉતાવળ છે ને, એટલે નિજામભાઈને મેં કીધું તમે સ્પીડ હલાવો, બાપુ ધીમે ધીમે હલાવશે. હવે થોડોક આપણે ઉતાવળથી જવાનું છે એટલે હવે નિજામભાઈ હલાવે છે અહીંથી. પાછી હવે એમાં પાણી ને ગારો ને કીચડ ને આમાં બધું આવે છે, એના કારણે એને ઘોડી એક તો ધીમી હલાવવી પડે ને, એમાં ટાઈમ લાગી જાય છે રસ્તામાં. આવતી ઘોડી થોડોક હાલવામાં લોચા ચડાવતી, હવે હાલે છે હા ઠીકઠાક. તો હવે પાછી ચાલ બગાડે છે થોડીક. હવે નિજામભાઈ અટાણા લેવલ કરી છે. હવે પૂગી ગયા છે અહીંયા નદી મેરે. હમણાં હમણાં નદી આવી જાય,
તારી બાપુ જ લડાઈ ગઈ.
હમણાં નદીએ પૂગી ગયા છે. બાપુ અકલ મારે છે કે આજનો વ્લોગ અહીંયા પૂરો કરતા નહીં.
હા, નારિયેળ લીધું બાપુ.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. આપણે જરીક કામ છે એટલે બહાર જવાનું છે, એના કારણે બાપુની બધા વયા ગયા છે આ ઘરે ઘર બાજુ. હવે મારે અહીંથી બહાર જવાનું છે એટલે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. આવા વિડીયો જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.